કોંગ્રેસ અધિવેશનને લઈને અમદાવાદમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને 8 એપ્રિલે સરદાર પટેલ સ્મારક પર સીડબ્લ્યુસીની બેઠક યોજાશે. 9 એપ્રિલે સાબરમતી તટે રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. સીડબ્લ્યુસી બેઠકમાં કોંગ્રેસના 156 સભ્યો હાજર રહેશે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં 2500થી વધુ સભ્યો હાજર રહેશે. તો દેશભરમાંથી કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો હાજરી આપશે.
8 અને 9 એપ્રિલના રોજ અમદાવાદમાં કોંગ્રેસનું અધિવેશન મળી રહ્યું છે. તૈયારીની વાત કરવામાં આવે તો અમદાવાદના સાબરમતી તટ ઉપર આ કોંગ્રેસના અધિવેશનની તૈયારીઓ કરવામાં આવી રહી છે. મહત્વની વાત કરવામાં આવે તો બે ડોમ બનાવવામાં આવ્યા છે. વીવીઆઈપી માટે જ અલગ ડોમ બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત અધિવેશનની વાત કરવામાં આવે તો અધિવેશનનો ડોમની જો વાત કરવામાં આવે તો સ્પેશિયલ એક જર્મન ડોમ બનાવવામાં આવ્યો છે, જેમાં 2000થી વધુ લોકો અહીંયા હાજર રહેશે. સીડબ્લ્યુસીની બેઠક જે છે તે 8 એપ્રિલના રોજ સરદાર પટેલ સ્મારક ખાતે યોજાશે, જ્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં 9 એપ્રિલના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે સાબરમતીના તટ ઉપર કોંગ્રેસના એઆઈસીસીનું અધિવેશન મળશે. તેની તૈયારીઓ પૂર જોશમાં ચાલી રહી છે. લગભગ 2000થી વધુ કાર્યકર્તાઓ દેશના અલગ અલગ શહેર, જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારમાંથી આવશે. કોંગ્રેસના તમામ રાજ્યના કોંગ્રેસના હોદ્દેદારો પણ આ બેઠકમાં હાજર રહેશે. બેઠકની વાત કરવામાં આવે તો કોંગ્રેસના સંગઠનને નીચેના લેવલથી ઉપલા લેવલ સુધી કઈ રીતે મહત્વના ફેરફાર કરી શકાય, લોકો સાથે કઈ રીતે કોંગ્રેસ જોડાઈ શકે તે તમામ બાબતે ચર્ચા કરવામાં આવશે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.